સાવલીના મેઘદૂત સિનેમા પાસે આવેલા ઘરમાં શંકાસ્પદ માંસનો જથ્થો ઝડપાયો. પ્રાણીન ફાઉન્ડેશન અને સાવલી પોલીસના સંયુક્ત ઉપક્રમે શંકાસ્પદ માંસનો જથ્થો ઝડપાયો છે. 200 કિલો કરતાં વધુ શંકાસ્પદ માંસનો જથ્થો જપ્ત કરી આગળની કાર્યવાહી માટે તજવીજ હાથ ધરવામાં આવી હતી. જફર અને જિલાની નામના બે ઈસમોને હાલ આ મુદ્દે અટકાયત કરવામાં આવી છે. માંસની ખરાઈ મુદ્દે એફએસએલની ટીમને બોલાવવામાં તજવીજ હાથ ધરવામાં આવી હોવાનું જાણવા મળ્યું હતું. હરિવોત શેરખાન.
આજ રોજ મને ઇન્ફોર્મેશન હતી કે અહીંયા ગૌમાંસ આવવાનું છે, જેથી અમે સાવલી પોલીસને અમે જાણ કરી અને પીઆઈ ચૌહાણ સાહેબ, પીએસઆઈ પરમાર સાહેબ ને એમના સ્ટાફ બધા અહીંયા આવીને રેડ કરી, જેમાં ગૌમાંસ શંકાસ્પદ મળી આવ્યું છે. આમ તો ગૌમાંસ જ છે, એને કબૂલ કર્યું છે. બે આરોપી પકડાયા છે, એક ઝફર અને જિલાની, જેમાં 200થી 200 કિલો ઉપર ગૌમાંસ છે અને ઉપર રેસિડેન્શિયલ છે, નીચે ગૌમાંસની દુકાન છે. એની એફએસએલ આવશે, એફએસએલ આવ્યા પછી, રિપોર્ટ આવ્યા પછી એફઆઈઆર દર્જ થશે. જેથી આવ્યા છે અહીંયા, રેડ સક્સેસ ગઈ છે અને I thank Savli police station police officers. Thank you.
આરોપી પકડાયા છે?
હા, પકડાયા છે ને, બે આરોપી પકડાયા છે ને, ઝફર અને જિલાની. હું નેહા પટેલ, એસપીસી વડોદરા જિલ્લા સેક્રેટરી, પ્રાણી ફાઉન્ડેશન. Thank.